પાણીની સમસ્યા ઉજાગર કરતાં ઘરના આઠ સભ્યોનું પાલનપોષણ કરતા પ્રવાસી શિક્ષકને પેટની રોટલી છીનવાઈ બે દિવસ પહેલાં નર્મદા જિલ્લાના ઢેડીયાપડા તાલુકાના ઉપલી માથાસર ગામે આદિવાસી સમાજના શિક્ષિત યુવા ભારજી વસાવાએ પીવાના પાણીની સમસ્યાને લઈ સોશિયલ મીડિયા દ્વારા પોતાની સમસ્યાનું સરકારને ધ્યાન દોરવા એક નિવેદન આપ્યું હતું ભારજી વસાવા પોતાના ગામની બાજુમાં આવેલ ગામ પાનખલા ગામે સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠના બાળકોને પ્રવાસી શિક્ષક તરીકે છેલ્લા પાંચ વર્ષથી સેવા આપી રહ્યા હતા પરંતુ ભારજી વસાવાએ પોતાની સમસ્યા તરફ સરકારને ધ્યાન દોરવા સોશિયલ મીડિયા દ્વારા જેવું નિવેદન આપ્યું કે રાજકીય ષડયંત્રના ભાગરૂપે બીજા દિવસે તેમને શાળામાંથી વર્તણૂક સારી નથી તેમ કહી હાથમાં પત્ર આપી ફરજ મુક્ત કરી દેવામાં આવ્યું હતું આ પ્રવાસી શિક્ષક પોતાના પરિવારના આઠ જેટલા સભ્યોનું શિક્ષક તરીકેની ફરજ બજાવી પાલનપોષણ કરે છે રોજ કોંગ્રેસના નેતા પણ સંદીપ માંગરોલા પણ તેમના સમર્થનમાં આવી આ ઘટનાને રાજકીય ષડયંત્રનો ભાગ ગણાવ્યો હતો તો સામે આ પ્રવાસી શિક્ષકે મીડિયા સાથે વાત કરતા કંઈક આવી પ્રતિક્રિયા આપી હતી મને જે નોકરીમાંથી જે સસ્પેન્ડ કરવામાં આવેલા છે મને કંઈ કારણ નથી હું જ્યારે આ બાબતે ગઈકાલે સ્કૂલે ગયો હતો ત્યારે મને પ્રાર્થના પત્યા પછી ખબર પડી કે ડીપીઓ અને ડીપીઓ દ્વારા તમારો જે પરિપત્ર કાઢેલો છે તમને ફરજ પરથી મુક્ત કરવામાં આવેલો છે પણ મને કારણ તો બતાવો હું ભારતનો નાગરિક છું મારી જે કંઈક સમસ્યા છે તે હું રજૂઆત કરી શકું છું ત્રણ ત્રણ વર્ષથી હું પાણી ભરું છું પાણી ભરું છું માથે ઢેગડા મને રસ્તે જનારા લોકો પૂછે છે ગુરુજી તમે પાણી લેવા આવો છો માથે ઢેગડા રહીને તે પણ પણ મારે જરૂરિયાત છે એટલે મેં ત્રણ વર્ષથી એની રજૂઆત કરું છું અહીંયા સરપંચ પણ મને બેનની ગાળો બોલે છે બે વરસથી ત્રાસ આપે છે હું રજૂઆત પણ કરું છું પરંતુ મને જે ફોન દ્વારા પણ જે કેટલાક ન સાંભળે એવા શબ્દો દ્વારા સરપંચે પણ કીધું છે તેના ઓડિયો મારી પાસે રૂપ છે અને સાંસદ સાહેબ શ્રીએ મને અહીંયા જે મારા માતા બહેનોને બેનની ગાળો બોલી છે એ પણ લોકો આજે આખું ગુજરાતે જાણે છે મારે શિક્ષણ માટે એટલું જ કેવું છે કે મારા બા એકસો છવ્વીસ બાળકો છે એ રડતા આશું મારે જોવા નથી હું કદાચ એ બાળકો મને ફ્રીમાં જો ભણાવવા બોલાવશે તો પણ હું જવાનો છું મારી સંસ્થા ભલે મને મને ખબર છે કે રાજકીય નેતાઓના કારણે મને સસ્પેન્ડ કરવામાં આવેલો છે મારે એટલું કે જિલ્લામાં જે ડેડિયાપાડાની પૂર્વ પટ્ટી હોય કે ગમે તે અંતરિયાળ વિસ્તારમાં દરેક એનજીઓને અને સંસ્થાને મારે વિનંતી છે કે આપણે બધા ભેગા થઈને બાળકોનું શિક્ષણ ઉચ્ચ ઓછું લાવીએ એવું કહેવાય છે શિક્ષક કબી સાધારણ નહીં હોતા શિક્ષક કબી સાધાર નહી હોતા હું સાર્થક મેસ મારી પાસે જ્યારે જયારે બાળકો મને મારી મદદ માગશે ત્યારે હું કોઈ પગારની અપેક્ષા વગર હું બાળકોને મદદ કરીશ